મારા વાલા, જ્યારે પણ આપણે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવાનું થાય ત્યારે આપણે એ સમજવાનું રહે છે કે આપણે કયા મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવાનું. તો આપણે જોઈએ કે મ્યુચ્યુઅલ ફંડના કયા કયા ટાઈપ છે જે મેઇન છે. સૌથી પહેલું છે ઇક્વિટી બેઝ મ્યુચ્યુઅલ ફંડ, જેમાં કેપિટલ ગેઇન માટે ઇન્વેસ્ટ થતું હોય છે અને જેમાં જનરલી સ્ટોકમાં ઇન્વેસ્ટ કરાતું હોય છે. બીજું છે ફિક્સ ઇન્કમ મ્યુચ્યુઅલ ફંડ્સ, જેમાં જનરલી ફિક્સ ઇન્કમ માટે ઇન્વેસ્ટ કરાતું હોય છે અને જેમાં બોન્ડ્સ કે ડેપ્ટમાં ઇન્વેસ્ટ થતું હોય છે. ત્રીજું છે ઇન્ડેક્સ ફંડ, જેમાં જનરલી જેટલા પણ ઇન્ડેક્સીસ હોય છે એમાં ઇન્વેસ્ટ થતું હોય છે, જેમ કે નિફ્ટી ફિફ્ટી છે, બેંક નિફ્ટી છે, ફિન નિફ્ટી છે, અને એનું પરફોર્મન્સ જેવું ઇન્ડેક્સીસનું પરફોર્મન્સ હોય છે એના અકોર્ડિંગ હોય છે. ચોથું છે જે છે બેલેન્સ ફંડ હોય છે, જેને આપણે હાઇબ્રિડ મ્યુચ્યુઅલ ફંડ પણ કહી શકીએ, જેમાં અમુક સ્ટોકમાં ઇન્વેસ્ટ થતું હોય, અમુક બોન્ડમાં ઇન્વેસ્ટ થતું હોય, અમુક ટ્રેઝરી બિલમાં ઇન્વેસ્ટ થતું હોય, એ રીતના એમાં બેલેન્સ રીતે ઇન્વેસ્ટ થતું હોય છે. પાંચમું છે મની માર્કેટ મ્યુચ્યુઅલ ફંડ્સ, જેમાં જનરલી શોર્ટ ટર્મ માટે ઇન્વેસ્ટ થતું હોય છે, જેમાં ટ્રેઝરી બિલ્સમાં ઇન્વેસ્ટ થતું હોય છે. છઠ્ઠું છે જે ટેક્સ સેવિંગ મ્યુચ્યુઅલ ફંડ હોય છે, જેમાં એવી જગ્યાએ ઇન્વેસ્ટ થતું હોય છે કે જેમાં ટેક્સ બેનિફિટ મળતા હોય છે. સાતમું છે ગ્રોથ સ્ટોક મ્યુચ્યુઅલ ફંડ્સ, જેમાં એવા સ્ટોક સિલેક્ટ કરવામાં આવે છે જેનું પરફોર્મન્સ માર્કેટ કરતાં સારું હોય છે અને એમાં રિટર્ન મળવાની સારી એવી એક્સપેક્ટેશન હોય છે. હવે તમારે સિલેક્ટ કરવાનું છે કે તમારે કયા મ્યુચ્યુઅલ ફંડ સિલેક્ટ કરવાનો હોય છે. તમારી પર્સનાલિટીને જે સૂટ થતું હોય તમારે એમાં ઇન્વેસ્ટ કરવાનું હોય છે. એમાં તમારા ગોલ શું છે, તમે કેટલું રિસ્ક લઈ શકો છો, એ બધું ડિસાઇડ કરીને તમારે મ્યુચ્યુઅલ ફંડ સિલેક્ટ કરવાના હોય છે.